લગ્નગાળો ચાલે છે અત્યારે અને હા કે લગ્નગાળામાં અત્યારે સગા સંબંધી ત્યાં ગયા હોય આપણે, તો ત્યાં એક ગાડી લઈને ગયા હોય તો કંઈક એન્ટ્રી જ સારી પડે આપણી અને કોઈને લાગે કે જો ભાઈ ગાડી લાયા છે અને કેવી મસ્ત લાગે છે ગાડી. એટલે ગાડી લઈને જઈએ ને કંઈક અલગ જ એન્ટ્રી પડે છે. તો એના માટે હું તમારી માટે આજે સેકન્ડ હેન્ડ ગાડીઓ લાવ્યો છું, સારી સારી કન્ડિશનવાળી, ગમતી હોય કોઈ પણને. નાની મોટી ગાડી છે આપણી પાસે સારી સારી કન્ડિશનવાળી, તો તમે સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો, આપણે વાત કરીને અપાવી શકીએ છીએ. તો ચાલો સારી સારી ગાડીએ જોઈએ, મસ્ત મસ્ત ગાડીઓ જોઈએ જે ખરીદવા લાયક હોય અને ગુડ કન્ડિશન હોય. તો આજે મારી પાસે ઇઓનને એવી બધી ગાડીઓ આવી છે. ઇઓન છે અને I-10 એવી હશે લગભગ અલગ અલગ પ્રકારની. તો તમે આ વીડિયો એન્ડ સુધી જુઓ, છેલ્લે સુધી જુઓ, જેથી સારી સારી કોઈ પણ એક ગાડી પસંદ હોય. તો ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ, સારી સારી ગાડીઓ જોઈએ જે કન્ડિશનવાળી હોય, મસ્ત ભાવે તમને મળતી હોય. સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડીનો ભાવ રાખેલો છે 1,80,000 રૂપિયા. મોડલ રાખેલું છે 2014, ઇઓન છે, હુન્ડાઈ ઇઓન, પેટ્રોલની છે અને અમદાવાદ છે આ ગાડી. આ ગાડીનો કલર બરોબર છે, સિલ્વર જેવો કલર મસ્ત છે, ઘરમાં શોભે એવો કલર. અને હા કે તમારા જોડે જો ગાડી ના હોય તો આવી એક તો ગાડી લઈ શકો છો, સેકન્ડ હોય કે નવી હોય, એક ગાડી ઘરમાં લાવી દો, તમારે જ કામ આવવાની છે. નાનું મોટું તમારે કંઈક જવું હોય, ફરવા જવું હોય અથવા કોઈ પણ નાના મોટા કામમાં આવવાની છે, ખબર જ છે ને. મારી જોડે ગાડી નથી, મારે પણ લાવવાનો વિચાર છે, તો આ ગાડી પણ તમારે લેવી હોય તો તમે મને કહી શકો છો. આ ગાડી 3 ઓનરવાળી છે, 65,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને મોડલ 2014 છે. ઇઓન એરા પ્લસ છે, પ્યોર પેટ્રોલની. અને હા, એક્સિડન્ટ બેક્સિડન્ટ નથી, આમાં કોઈ ઠોકાયેલી નથી, ગાડી સાચવેલી છે. લેવા માટે તમે મને કહી શકો છો. જોઈ શકો છો ગાડી કેવી લાગી તમને. ચાલો હવે આપણે બીજું જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું I-10. આ ગાડી જુઓ. આ ગાડીની કિંમત રાખેલી છે 1,35,000 રૂપિયા. પેટ્રોલ સીએનજી, 2009 મોડલ છે આ. કેટલી આની પ્રાઇઝ? 1,35,000ને સીએનજી પેટ્રોલ છે. આ ગાડી પણ તમારે લેવી હોય 3 ઓનરવાળી તો લેવા માટે તમે મને કહી શકો છો. પાદરાની ગાડી છે આ અને હા, ગુડ કન્ડિશન છે, 88,000 કિલોમીટર ફરી ચૂકેલી, 3 ઓનર છે આ. 3 ઓનરવાળી ગાડી લેવી હોય તમને કેટલામાં? 1.35માં, 2009 મોડલ. તો કન્ડિશન સીટના બરોબર છે, બધી રીતે સારી લાગે છે મને, લેવા માટે કહી શકો છો. ચાલો બીજી જોઈએ.
હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે 1,79,000 રૂપિયા. 2011 મોડલ છે. સીએનજી પેટ્રોલ બંને, હુન્ડાઈ I 10 Magna છે. વડોદરા પડી છે આ ગાડી, ત્રણ ઓનર છે. પેટ્રોલ સીએનજી ઇન્સ્યોરન્સ ચાલુ છે. ટાયરો બરાબર છે, ટાયરો એકદમ કમ્પ્લીટ છે. તો આ ગાડી પણ તમારે લેવી હોય, આ ગાડી પણ તમે જોઈ શકો છો કેવી લાગે છે. આ ગાડી પણ મસ્ત છે, તો લેવા માટે તમે મને કહેજો. ગુડ કન્ડિશન, સીટના કવરો લાગે છે સારા, ટાયરો લાગે છે સારા, ખરીદવા માટે તમને પસંદ આવશે. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે 2,15,000 રૂપિયા. 2 લાખ 15, 2015 મોડલ, પેટ્રોલ, ઇઓન મેગ્ના પ્લસ. આ ગાડી તમારે જોઈએ, અમદાવાદ પડી છે. આ ગાડીના સીટના કવર બરોબર છે, કલર મસ્ત છે, જોઈને ખબર પડી જાય કે કલર કેવો લાગે છે. તો આ ઓનર છે ફર્સ્ટ, 1,08,000 ફરી ચૂકેલી છે લગભગ આમાં. અને હા, તમારે વધારે જાણકારી લેવી હોય, વધારે સમજવું હોય, આની વધારે માહિતી લેવી હોય તો તમે મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને મોકલી શકો છો. તો ચાલો હવે છેલ્લી ગાડી જોઈ લઈએ, પછી જાઉં છું દોસ્તો જોડે ફરવા. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ છેલ્લી ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે 1,85,000 રૂપિયા. ઇઓન એરા, પેટ્રોલ સીએનજી છે, 2013 મોડલ, 1.85માં વેચવાની છે. 65,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. નીલ થઈ ગયો છે ઇન્સ્યોરન્સ આમાં, 100% ટાયરો નવા છે. તો પેટ્રોલ સીએનજીમાં તમને પોસાય, એરા પ્લસ આ વર્ઝન છે, તો બરોબર છે. તમને કેવી લાગી આ ગાડી? આ ગાડી પણ સારી લાગી હોય તો તમે મને કહેજો. વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. ઘણી બધી ગાડીઓ જોઈએ આપણે, કોઈ પણ એક તો પસંદ આવી હશે તો લેવા માટે તમે મને કહેજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે, લાઈક કરવાનું ના ભૂલતા. સારા સારા વિડીયો આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો, કંઈક નવું લેતા આવજો અમારા માટે.